જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ટાઈટ જ ભાઈ, વાંધો નથી, થોડુંક ઓછી છે. ઠાર ને એવું થયું છે થોડુંક, બહુ વાંધો નથી. અને આ બાજુની ભાઈ ભેહું જવાની છે સર્વ હજી, કેમ કે ભાઈ સરિયણ છે ત્યાં, જ્યાં જાય છે ત્યાં વાંધો નથી, એટલે સરે છે ને ધરાઈને આવે છે. અહીંયા આમ ભાઈ હવે બે ચાર દી, બે દી કદાચ અહીંયા જાય, એક બે દીમાં આવે ઓલી ભે આપણી. અને બકાલું પણ બધું કમ્પ્લીટ છે. ને ડ્રેગન ફ્રૂટનું ભાઈ આપણે છે ને ઘણી બધી ફૂટ્યું કરી. જો ડ્રેગન ફ્રૂટ એક અહીંયા કરી, એક અહીંયા કરી, એક ઓલી બાજુ દેખાય, બે તો અહીંયા કરી છે ને, અને એક તો આ નીકળી ગઈ છે ઉપર મોટી થઈને. અને જુવાર મકાઈ ભાઈ થઈ ગયા જોરદાર, બહુ સારા થઈ ગયા છે. હજી સારવાના તો નહીં, વાંધો નહીં આવે, થોડાક દી થઈ મહિનામાં થઈ જાય કદાચ. ભાઈ યુરિયા કાયમથી કાયમ, નાઇટ્રોજન કાયમથી કાયમ ભાવ વધતા જાય છે આના. હવે આમાં શું કરે ખેડૂત, એની ચર્ચા ભાઈ આપણે આગળ વિડીયોમાં કર્યું નિરાતે. અત્યારે આપણે જવાનું છે પાણી વારવા. અને ભાઈ બળદની હાલત હમણાં ટાઈટ બાઈટ તો નથી એટલે વાંધો નથી. અને બળદ આપણા ભાઈ વાંધો નથી જરા, એવો કંઈ નબળા નથી બળદ આપણા, જોરદાર છે. નબળા પડી ગયા છે અવાર થોડાક, પછી તો પાછો વળી ઉનાળામાં થઈ જાય મસ્ત. અને ગાજર થઈ ગયા છે ભાઈ જોરદાર હો, હવે ખાવા લાયક. હું જો વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક ઉપાડીને તો થઈ ગયા, એમાં થઈ ગયા છે. બાકી ઝુમખિયા રીંગણા જોરદાર થઈ ગયા. આ છે બે રાયડાના સોટા, મેથી, લસણ, ડુંગળી ભાઈ બધું જોરદાર થઈ ગયું. હાલો વિડીયો બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે જઈએ પાણી બાણી વારવા, મોટર બોટર ચાલુ કરીને મળી તમને. આપણે ભાઈ મજદૂરનું શાકભાજી બકાલું હતું ને એમાં કાલે યુરીયા નાખ્યું હતું, આજ પાઈ દઈ પાવાનું. નાખો તોડી નાખ્યું જાય. અહીં ભાઈ થોડોક છે ને આમ ઢાર છે, ઢાર છે એટલે પાણી આમ ભાગવાનું કરે, એટલે અહીં નાકા ને બાકાને એવું તૂટતું હોય થોડું ઘણું. બકાલું ભાઈ જોરદાર ઘણું છે હો, ટમેટા ને બમેટા ને ઘણું.
ને એ ભાઈ બકાલું બધું ઘરનું અહીંયા આવે પછી વાવે, એટલે 3-4 મહિના સુધી ખાતા હોય. અને આપણે ભાઈ ચાલુ કરવાની છે બે મોટરમાં. એક મોટર તો હમણાં વહી જાય, ઓલી મોટર આપણે માંથી તબેલાથી ચાલુ કરાવવાની છે. હાલો તઈ મળી આગળ, કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયો. મોટર બોટર ચાલુ કરાવી લઈ પછી. કુંજુ ભાઈ જોયું કેટલી કુંજુ છે, અવાજ સાંભળો ખાલી જોયું એટલી કુંજુ ભાઈ ખેતરમાં બે ને પારે પારી ફોર નાખે બધી જા. કેમ કે માઇન્ડ વીણો હાટું બે પારીમાં જે માઇન્ડ આપણે વીણી હાંકતા હોય ને ત્યાં, અથવા તો ખાલી ખેતર હોય ને એમાં વધારે બે. જો સામે ખાલી ખેતર છે ત્યાં બેસીએ જો બધી હમણાં. હજી તો આમથી જાય છે જો. જો આમ બધી ઉતર્યું. ઉતરી ગયો ભાઈ એક ખેતરમાં બધી. બે મોટર હાલે ઓ ભાઈ, બે ચાલુ કરી દીધી, એક અહીંયા અને એક મોટર ભાઈ પુગાડી દીધું વાં. કેમ કે જો આમ બગલા રખડે ત્યાં. અને આ મોટરને ભાઈ આપણે આજકાલ બે ક્યારે કરી નાખ્યા, કેમ કે ઓલી બાજુ ખૂણો ત્રણ ત્રણ પાવાનો છે આપણે એટલે. અને આમાં બધે ભાઈ યુરિયા નાખી દીધું છે આપણે, જે આપણે આગલા વિડીયોમાં કીધેલું જ છે અને બતાવેલું જ છે. યુરિયાની થેલીઓ જે અહીંની રખડે છે. બે મોટરું ચાલુ છે, એક આપણે તબેલાવાળું ખેતર છે ત્યાંથી પાણી આવે, એક અહીંથી આવે આપણા આ કૂવાનું વાયુનું. બે ક્યારામાં ભાઈ એમ કરવું પડ્યું, કેમ કે આ પલ્લો ઘણો થઈ જાય છે. હવે જો અહીંથી શેઠ આપણે માંથી અહીં આવવું પડે નાકું વારવા, એટલે ત્યાં બે ક્યારા ભરાઈ જાય ને અહીંયા 4-5 ક્યારા ભરાઈ જાય, ટૂંકા ટૂંકા છે ત્યાં એ પી જાય, પછી કંઈ ટેન્શન નહીં. પછી આ એક મોટર, જે આ મોટર ચાલુ છે એ અહીંયા ચાલશે અને ઓલી મોટર જશે વાં કદાચ ને જો પાણી રહેશે હવાઈમાં, હઈએ તો હવાઈમાં તો ઓલી બાજુ જવા દેવું, નકર બંધ કરી દેવું, નકર પાછી કાલે એને ચાલુ કર્યું.
અને ભાઈ હા, વાત કરવાની હતી આપણે યુરિયા. યુરિયાવાળા ભાઈ કાયમથી કાયમ ભાવ વધારે હો. હું મરે આમાં ખેડૂત કાયમ યુરિયાના ભાવમાં વધારો અને ભેગું ભાઈ નેનો યુરિયા આપે, એટલે એ વળી અલગથી આપણે લેવાનું, એના અલગ. આમાં ખેડૂતને જવું ક્યાં? યુરિયાવાળા ભાઈ હવે બહુ રોનું કહી જો કે આપણે મળી ગયું તો વાંધો નહોતો, પણ નેનો યુરિયા ભેગું દઈએ. હા, લઈ જાઓ ભાઈ, લઈ જ જવાનું, એના રૂપિયા આપણે વળી અલગ દેવાના. એક તો આમાં ભાઈ કંઈ થતું હોય નહીં, થોડું ઘણું થતું હોય, એમાં વળી આવું બધું કરવાનું, દવાઓનું કરવાનું, એટલે ખેડૂતને ભાઈ જે થોડું ઘણું વધે એ રાખવાનું. બસ બાકી હાલો મળીએ આગળ વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. યુરિયાની આપણે જે થવાનું હોય તો થવાનું જ છે ભાઈ, આપણે આપણું કામ કરી અને તમે ભાઈ તમારું કામ કરી દેજો. વિડીયોને લાઇક આપી શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળ વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. લાઇટ ભાઈ આજે હેરાન કરી દીધા આપણે જોરદાર, બપોરની ગઈ. જો અહીંયા હજુ ઓલો ભાગ રહી ગયો, આ ભાગ તો પી ગયો. હવે નાખવા આવી ગયા આપણે યુરિયા. આ ખેતરનો વારો છે, કાલના દિવસે આનું પાણી ચાલુ કરવું હોય ને તેમાં લાઇટ નથી તો યુરિયા બુરિયા નાખી દઈ. અને યુરિયાનું ભાઈ બહુ ભાવ વધારા ને એવું બધું આવે છે. અને ભેગું ભાઈ નેનો યુરિયા દે ને એ તકલીફ મેન થાય છે. અને યુરિયામાં કંઈ ઠેકાણું હોય નહીં એવું યુરિયા હોય છે. નેનો યુરિયા ભાઈ આપણે અલગથી વળી પૈસા દઈને લેવાનું. યુરિયાના કૌભાંડ કેટલા ઘણા થઈ ગયા અને મળે નહીં, મળે તો ભાઈ બોટલ દે ભેગી ને બોટલ લેવી પડે, એવું બધું કામકાજ છે યુરિયાનું. અને આપણે ભાઈ આમાં યુરિયા બુરિયા નાખીને પાઈ દીધું તો આને પાછું કાલ ચાલુ કરવાનું છે પાણી, જે આપણે પહેલાં બધાને પહેલાં યુરિયામાં આપેલું છે. કાયમ ભાઈ યુરિયાનો છે ને ભાવ વધારો ચાલુ જ હોય. ડીએપી જ્યારે ખેડૂતને વાવેતર કરવાનું હોય ત્યાં ડીએપીના ભાવ વધી જાય કે અથવા તો મળે નહીં. અત્યારે ખેડૂતને યુરિયા નાખવાનું છે બધા પાકમાં, તો એમાં ભાવ વધારો આવી જાય. ભાવ વધારો થાય પછી મળે નહીં, મળે તો નેનો યુરિયા ભેગું આપે. એટલે એવા બધા કૌભાંડ ચાલુ છે અત્યારે નેનો યુરિયાના ને યુરિયાના. હાલ્યા રાખે ભાઈ ખેડૂતને, બીજું શું હોય. આ ભાઈ યુરિયાની કથા કરવામાં વિડીયો લગભગ લાંબો થઈ ગયો લાગે જ, તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ.